હાલો મિત્રો, સ્વાગત છે આપણું એક નવા વિડીયોમાં અને આપણે આવી ગયા છે આજ આંબાના બગીચે. તો ઘણા દિવસ પહેલાં આપણે એક વીડિયો મૂકેલો, એ તમને ખ્યાલ જ છે કે આપણે આજ બગીચામાં કપાસમાં નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરેલો, ત્યારે આપણા કપાસમાં તમે બતાવવાનો પ્રયત્ન કરો, નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરેલો અને ત્યારે આપણા કપાસમાં બહુ મોટો ઝટકો લાગેલો અને આજે તમે જોઈ શકો છો. અને આજ મહત્ત્વનો એક વીડિયો છે, તો તમે વીડિયો પૂરો જોજો. તો ચાલો તમને આજે આંબાનું grafting કરતાં આપણે શીખવાનું છે, તો વીડિયો પૂરો જોજો કે કેવી રીતે આપણે આંબાનું grafting કરવું, તો કેવી રીતે આપણે આંબાની ડાળ પસંદ કરવી જેથી કરીને આપણું grafting સક્સેસ થઈ જાય. તો ચાલો આપણે કઈ રીતની ડાળ પસંદ કરવી, આવી ડાળનો પસંદ કરવી જેથી કરીને જો પાંદડા પહેલેથી ખૂટેલા હોય અને અહીંયા ઉપર આ રીતના કોળ થઈ ગયા હોય તે આવી ડાળ પસંદ કરી લેવી, જેથી કરીને આપણું grafting સક્સેસ થઈ જાય. અને અગાઉથી તમને હું કહી દઉં તો આ રીતના પહેલાં પાંદડા કટિંગ કરી દેવા પંદર દિવસ પહેલાં. આ રીતના આપણને એમ છે કે આપણો એક વર્ષ દિવસનો દેશી આંબાની ગોટલીની ભાઠો છે અને આપણે તેને grafting કરવું છે, તો આ રીતના પહેલેથી તમારે અહીંયા લગન પાંદડા ખૂટી જવાના. આ પાંદડા ખૂટી ગયા અને પંદર દિવસ પછી અહીંયા ઉપર કોળ નીકળે ને તે આ ડાળ આપણે અહીંથી કટિંગ કરી લેવાની છે. આંબાની ગોઠલીઓ આપણે વાવી હતી, જે દેશી કેરી કહેવાય, તેની ગોઠલી આપણે ઘરે ઉછેર કર્યો છે. એમાં એક વર્ષ દિવસ થઈ ગયો. એક વર્ષ દિવસ માટે જો આપણે આવી ડાળ પસંદ કરવાની છે, જેને અહીંથી ઝીણા ઝીણા અંકુર ફૂટી ગયા હોય અને આ રીતની જાડી ડાળ લેવાની અને પછી આ રીતનું કટિંગ કરી, આ રીતનું કટિંગ કરીને પછી અહીંથી આપણે કટિંગ કરવાનું છે ક્રોસિંગમાં. એ આપણે ઘરે જઈને બતાવવાનો પ્રયત્ન કરશું. તો ત્યાં સુધી વીડિયો સબસ્ક્રાઈબ કરી અને એક લાઇક કરીને શેર કરી દીજો, જે તો સૌથી પહેલાં તમને પહોંચી જાય. તો ચાલો મિત્રો, ઘરે જઈને grafting કેવી રીતે થાય તે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને આપણે વાવ્યા તો દેશી ગોઠલા આ રીતના લઈ લેવાના અને આ રીતના થઈ જાય. આ જો એક, બે અને અહીંયા ત્રણ છે. આપણું છે grafting માટે વસ્તુ ખાલી નોર્મલી જો એક બ્લેડ અને એક ધારદાર ચાકુ અને સારી એવી વેરાયટીની સારો એવો આંબો હોય જેમાં કેરી પહેલેથી આવતી હોય તેની ડાળી લેવાની છે. તો grafting માટે પહેલાં આપણે કટિંગ કરવાનું છે, આ રીતના કટ કરી લેવાનું છે. grafting આપણે શ્રાવણ મહિનામાં જ મધ્ય આપણે છોટતું હોય છે, સક્સેસ કરવા માટે શ્રાવણ મહિનો. અટાણે ભાદરવા મહિનામાં આપણે કાલે અમાસ હતી, આજે ભાદરવો શરૂઆત થઈ ગયો. ભાદરવામાં કેમ આપણે grafting કરીએ? તો grafting કરવાના મૂળ ભેજ એને હોવું જોઈએ અને આવું તડકો ન હોય ત્યારે grafting કરીએ તો સારું એવું સક્સેસ થઈ જાય છે. તો આ આપણે કટિંગ કરી લીધું. આના માટે આવી ડાળી લેવાની છે. અહીંયા જો કોળ છે તો એ તેને પણ આ રીતના ક્રોસિંગ કટ કરી લેવાનું છે. ડાળી બહુ મોટી નથી રાખવાની, ચારથી પાંચ ઇંચની લેવાની છે. બ્લેડની મદદથી આપણે કરીશું. તમે જોઈ શકો છો આ રીતના કટિંગ કરવા માટે થઈ ગયું ને, મસ્ત મજાની ધાર. હા, કટિંગ થઈ ગયું ને. પછી જો ખાસ ધ્યાન રાખજો ભાઈ, અને એક સાઈડ રાખવાનું છે, બે સાઈડ નહીં, એક સાઈડે આપણે રાખવાનું. ચાલે ચાલ, કદાચ જાડા પતલી હોય તો વાંધો નહીં. તો જો આ બેઠી ગયું. હવે તમને હું આ આનું આપણે પાન કટિંગ કરી લેવું, બરાબર. તો ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા સમયમાં આપણને ખ્યાલ આવે કે આપણું grafting સક્સેસ થયું કે નહીં. તે માટે તમારે લઈ લેવાની છે આવી ડાળીઓ. જો આ રીતના બહુ ચાર પાંચ ઇંચનું જ લેવાનું છે, વધારે નહીં. બહુ મોટી ડાળી લેવો ને તો સુકાવાનો પ્રશ્ન પ્રશ્ન રહે છે. હાલો, થઈ ગયું. એટલું લઈ લેવાનું છે અને આમાં વચ્ચે વચ્ચે કટ કરવાની છે. આમાં પણ એ રીતના જ કરવાનું છે, એક સાઈડ પરફેક્ટ બેહાડી દેવાનું છે. હાલો, આ પણ થઈ ગયું છે. ટેપ લેતા ને હાલે સાવી.